આજે વડોદરા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રોડ શો કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. આ રોડ શો વડોદરાની પ્રતાપ વિહાર ટોકીઝથી ખુલ્લી જીપ દ્વારા કરવામાં આવ્યો હતો. અમિત શાહે જણાવ્યું હતું કે આ દસ વર્ષની અંદર ભાજપે ભારતના અનેક રાજ્યોમાં ડબલ એન્જિનની સરકારે પચીસ કરોડ ગરીબોની જીવનમાં અનેક પરિવર્તન લાવ્યા છે. દેશને સુરક્ષિત કર્યો, ત્રણસો સિત્તેર કલમ નાબૂદ, ટ્રિપલ તલાક નાબૂદ, સીએએ લાવ્યા અને સાથે સાથે રામ મંદિરનું નિર્માણ જેવા અનેક મૂળભૂત પરિવર્તનો નરેન્દ્ર મોદીના શાસનમાં આવ્યા છે. અમિત શાહે વધુમાં કહ્યું કે આ વખતે પણ અમારા ઉમેદવાર પ્રચંડ બહુમતીથી જીતશે. સુરત બેઠકની જીત અમારા માટે સુંદર શરૂઆત છે અને બાકીની પચીસ સીટ પણ લીડ સાથે જીતીશું. જણાવી દઈએ કે વડોદરા લોકસભા ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પણ ખુલ્લી જીપમાં અમિત શાહ સાથે હાજર રહ્યા છે. આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા છે અને નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનું વચન લોકો પાસે માંગ્યું હતું. આ સાથે તેમણે દેશમાં ચારસોથી વધુ બેઠક જીતવાનો લક્ષ્યાંકને પણ સમર્થન આપ્યું હતું.
આજે વીઆર ટોકીઝ પ્રતાપનગર રોડથી માંડવી ન્યાય મંદિર થઈ અને માર્કેટ ચાર રસ્તા ગુજરાતના પનોતા પુત્ર અને વિકસિત ભારતના સંકલ્પ કરતા એવા માનનીય અમિતભાઈ શાહ સાહેબનો ભવ્ય રોડ શો છે. ભાજપના કાર્યકર્તાઓ તો ઉમટી પડ્યા છે, પણ સાથે પ્રજામાં બી ખૂબ મોટો ઉત્સાહ છે. માનનીય નરેન્દ્રભાઈ મોદીને વડોદરાનું કમળ તમામ કાર્યકરો ખૂબ જ મોટથી અને વિજયી મતથી અમે દિલ્હી મોકલીશું એવો સંકલ્પ કરીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ. નિલેશભાઈ રાણા, ઉપપ્રમુખ, ભાજપ, વડોદરા.